પૈસા.
એ વાત જ જવા દેવાની. મારી જોડે એવિડન્સ છે, મને ખબર ન હોય.
અરે નાલાયક તો આવા કાફરના પેટના તમે ભાઈઓના કાપો, તમે લોહીના નહીં, એ કોઈના નો થા. તમે હરામીના પેટના કેવાવ તમે.
એ વસ્તુ જવા દેવાની.
તમે આ નાલાયકના પેટ, તમે તું લોહીનો નથી, એ એ તું લોહીનો નહીં, કોઈનો નહીં, સમજી લેજે.
એવા કોઈકના વાત ઉપર તમે ફોન કરી મને તમે એવી રીતના કહો એટલે
તું તારા ભાઈનો નથી, તું એનું બૂસ મારી દીધું.
જવા દે ને ભાઈ.
હલો સાગરભાઈ, જય જય માતાજી.
હા ભાઈ, જય માતા.
હા સાગરભાઈ, આપણે સેધાભાઈ રજપૂત બોલું છું, ચાળવા ગામથી, તાલુકો દિયોદર.
કયું ગામ?
ગામ ચાળવા,
હા
તાલુકો દિયોદર, જિલ્લો પાલનપુર.
હા, બરોબર.
સાહેબ, મારામાં એક ભાઈએ ફ્રોડ કર્યો છે.
હા, તમારું આખું નામ શું છે?
મારું નામ સેધાભાઈ રોમજીભાઈ રાજપૂત.
શેઢાભાઈ.
સેધાભાઈ,
શેતા શેઢાભાઈ.
હા સેધાભાઈ, સેધભાઈ.
શેધાભાઈ.
હા,
હા,
એટલે હવે સાહેબ આનું શું?
શેધાભાઈ, આખું નામ રાજપૂત.
હા હોય રાજપૂત સાહેબ.
બરોબર.
હવે સાહેબ મારે આમ શું આમ પગલું લેવું, એટલે મેં કીધું સાગરભાઈને પૂછું હું.
વિડીયો તમારો વાયરલ થાય તો વાતો કરવાની હોય,
વીડિયો તો સાહેબ કરવું, પણ મેં કીધું હવે આમાં જો.
પણ સોશિયલ આ બધું શું છે, આ પડદાફાશનું કામ છે, બરોબર? મારું કામ તમારું કામ થઈ જાય સો ટકા, પણ વિડીયો વાયરલ થાય એ તમારી મંજૂરી હોય તો આગળ વધીએ, નકર આપણે અહીંથી મૂકી દઈએ.
હા હા, ના ના સાહેબ, મૂકી દઈએ ને. આપણે એવું છે કે એમણે મને આપણે મારો સંબંધ કરવાનો હતો.
હા,
એટલે સંબંધમાં એવું હતું સાહેબ કે એણે મારા પાસે કીધું કે તારે સંબંધ કરવો હોય.
તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર છે સાહેબ છત્રીસ સાડત્રીસ કોણ.
હા,
હા, હું સાહેબ ભણેલો નથી.
બરોબર.
એટલે મારે કાકાનો છોકરો છે,
હા,
એમાં મને એણે ફ્રોડ કર્યો ને એક મારો મામો છે, હગો મારો મામો છે.
હું ફ્રોડ કર્યો છે?
અ પૈસા એક ને દસ રોકડા લીધા છે
એક લાખ દસ હજાર રૂપિયા રોકડા.
અને એક લાખની ભે લીધી છે.
હમ, તો તો બે લાખ ને દસ થઈ ગયા ને.
બે લાખ ને દસ થઈ ગયા. અને મારો ઘરે ખર્ચો કર્યો મેં પચીસ ત્રીસ નો ઈ.
એટલે શું તમારા કેમાં તમે ખર્ચો કર્યો, હું તમ ઘટના બની મને જણાવો.
આ સાહેબ આમાં એવું કીધું કે આને તારે સંબંધ કરવો હોય ને
હા,
તો કે મારે એક જગ્યાએ મારા હોરમાં છોકરી છે
હગામાં.
હગામાં, એટલે બીજામાં બીજી નાતમાં હતી સાહેબ,
બરોબર.
અને પ્રજાપતિ હતી એવું કેતો હતો ઈ.
હા
મને એમનું ઘર ન બતાવ્યું
હા,
અને મારે મેં ભાઈ કાકાનો છોકરો હતો એટલે મેં વિશ્વાસ કર્યો.
તમારા કાકા છોકરાને તમે પૈસા આપ્યા કે તમારા મામાને પૈસા આપ્યા?
મામાના કેવાથી કાકાના છોકરાને આપ્યા. કાકાના છોકરા એને જવાબદારી લીધી મોમે કે મો તારા પૈસા ખોટા થાય તો હું ભરીશ.
તમે હાથો હાથ કોને પૈસા આપ્યા?
હાથો હાથ આપ્યા કાકાના છોકરાને.
એનું નામ શું છે?
એનું નામ કિરણ જાળિયા.
કિરણભાઈ જાળિયા.
એના બાપનું નામ અજાભાઈ.
કિરણભાઈ અજાભાઈ જાળિયા ઈ રાજપૂત છે?
એ રાજપૂત છે, મારો કુટુંબનો છે.
તો તમારા કુટુંબ છે, તમારે અટક પેલા રાજપૂત, તમે જાળિયામાં છો ને સમાજ?
અમારી જાત સાહેબ જાળિયા કહેવાય છે.
બરોબર.
ઓમ રાજપૂત કહો ભલે જાળિયા કહો તો હું જાળિયા જ છું.
હા બરોબર.
હા.
હવે તમારા કાકાના છોકરાએ તમને છોકરી બતાવી હતી કે નથી બતાવી?
ના સાહેબ, મને એમને ફોટો મોકલ્યો.
હા. એ ક્યાં રહે છે અત્યારે?
મને કે તમારો ફોટો જોવો તો જોઈ લો, નાની આ હોય તો તમારે સંબંધ કરવાનો, ના હોય તો તમારા પૈસા પાછા હાલ દેવાના, અમે તમને ફરજ પાછા હાલશું.
ઈ છોકરી અત્યારે ઈ તમારા કાકાનો છોકરો ક્યાં રહે છે?
એ મારા ગામમાં જ છે, આ નજીક.
બરોબર. હવે તમારે ઈ છોકરી તમને બતાવી હતી, ક્યાંનું તમને એડ્રેસ આપ્યું હતું કે ક્યાંની છોકરી છે, કે આવા ધંધા કરે છે?
હા.
ઈ
પાલ પાલનપુર લક્ષ્મીપુરા.
ઈ બધી છોકરીઓ લાવે છે, બધાને લગ્ન કરાવી દે છે, આવું કરે છે કે તમારે યાર જ કર્યું?
આવા ધંધા કરે છે. આ તો મને હવે ખબર પડી આ ધંધા કરે છે.
બરોબર.
મને પેલા ખબર નથી
હં.
કે આ કરે છે આવું, મને ખબર નથી. આ મારા મોમો ને આવું બે જણ કરે છે આવું મને ખબર નથી.
બરોબર. તમારા સગા મામા એ જવાબદારી લીધી.
હા, અને મારી મારી બે મારી મારા બા છે ને, એમને કીધું કે હું તારો ભાઈ છું કે હું તારા પૈસા ખાતો છું કે.
હમ. પણ હવે તમે પૈસા આપ્યા છે આ કિરણભાઈને, બરોબર?
હા.
તો પછી તમારા મામાને તમે ઈ બે વેચી લીધા પૈસા છે, તમને ખ્યાલ ખબર છે કઈ રીતનું છે, એમ કેમ ખબર પડશે?
હવે સાહેબ મેં શું છે કે એમના હાથમાં આપી દીધા, બરાબર. એ શું કે કે અમે જાશો હવે એને લેવા માટે અને તમે અહીંયા પૈસા આલો ને એને કરિયાવર લેવાનું છે.
હા હા. તમે કઈ કેટલા ટાઈમ પેલા પૈસા આપ્યા હતા, કેટલો સમય લાગ્યો?
સાહેબ બાર મહિના થઈ ગયા, પણ મેં કીધું મારે જો કદાચ છે આ તો ભાઈ છે ને મામો છે, આપણો સંબંધ ના બગડે તો દઈ જાય જો સારું છે.
હા.
પણ આ તો મને ધમકી આલ દીધી કે તને પતાવી નાખશું કે જો પૈસા લેવા આવ્યો તો.
કોણે ધમકી આલી?
એ કિરણ છે.
કિરણભાઈ. તમારું નામ શું કીધું?
મારું નામ સેધાભાઈ.
સેધાભાઈ. કિરણભાઈ નો નંબર છે?
હમ. હે,
કિરણભાઈ નંબર આપો.
કિરણભાઈ નો નંબર છે સાહેબ,
હા,
પણ અત્યારે વોટ્સઅપ નથી. નંબર તો મળી જશે, બરોબર હું તમને આપું.
પણ બોલી જો ને તમે નંબર.
હે
નંબર બોલો.
હા, હું નંબર ઉભા સાહેબ કાઢવો પડશે મારે નંબર.
તમે કાઢીને પછી ફોન કરો મને. હાલો, નંબર કાઢીને ફોન કરો.
હે હા સાહેબ, હા હા, હું તમને
કોણ કિરણભાઈ બોલો?
તમે
સાગરભાઈ બોલો?
ક્યાંથી?
એ અહીંયા આપણે શેઢાવદરથી, શેગાવદરથી બોલું.
હે, એ ક્યાં આવ્યું?
અરે આપણે પાલનપુરનું.
હા
એ એક લગ્ન માટે કામ હતું એટલા માટે ફોન કર્યો હતો.
હા,
લગ્ન કરવાના હતા, એક છોકરાનું કામ કરવું છે,
કોનું?
મારા દીકરાનું કામ કરવું છે,
હમ.
એટલા માટે બૈરું ગોતી દેવું છે, એટલા માટે ફોન કરવો છે.
કોનો નંબર આપ્યો?
હમ નંબર તો તમારા ઓલા મગનભાઈ આપ્યો ત્યાંથી,
ક્યાંથી?
ત્યાં તમારા ગામથી કાંઈક સારું કામ કીધું.
કોણ બોલો તમે?
સાગરભાઈ.
હા,
હમ મેળ મેળ પડી જશે?
ક્યાંથી બોલો? અરે બોલો ક્યાંથી એમ કહું છું.
અરે આ શેગાવદર ગામ રહ્યું ને,
ક્યાં આગળ આવ્યું?
એટલે પાલનપુર વાળું.
હા, પણ નંબર કોણે આપ્યો એમ કહું.
નંબર તો ત્યાં તમારા એક ભાઈ આપ્યો છે, પણ મને ખ્યાલ નથી રહ્યો કે શું કાંઈક નામ સારું હતું, પણ નંબર યાદ ખ્યાલ નથી રહ્યો.
હા, તો હું ક્યાં કઈ એવો ધંધો કરતો હું તમને ખબર હોય?
બરોબર. હવે આપ કિરણભાઈ બોલો છો ને?
હા હા, પણ હું કઈ થોડો કઈ એવો ધંધો કરતો હું પેલા.
મારી વાત સાંભળો તમે, તમે કિરણભાઈ બોલો છો ને?
હા
હવે તમારા કાક તમારા કાકા દાદાના ભાઈ જે છે, સેધાભાઈ છે, સેધાભાઈ, એમને તમે એક લાખ ને દસ હજાર રૂપિયા રોકડા લીધા અને એક ભેંસ લીધી, બરોબર?
હા, શું છે? હા.
હવે એને તમે લગ્નનું વર્ષ દિવસથી તમે એમ કીધું કે લગ્ન તમારા કરાવી દે, છોકરીનો ફોટો બતાવ્યો.
હમ
હવે એ તમે એને ફ્રોડ કરી અને તમે છોકરીનો ફોટો બતાવીને એ તમે એનું બૂચ મારી દીધું, બરોબર? પૈસા નથી તમે એને દેતા.
હમ
એ એ ભાઈ અત્યારે ફોન મારામાં આવ્યો છે.
હમ.
હું કાર્યકર બોલું છું સાહેબ, સામાજિક કાર્યકર બોલું છું, બરોબર છે?
અરે ગમે તે હોય, તમારી જોડે પ્રૂફ હોય તમે મને કયો.
અરે અરે પ્રૂફ એણે મને ફોન કર્યો છે, એવિડન્સ પુરાવો બધું મોકલ્યું છે તમારું.
હા, તો વાંધો નથી.
તમને ભેંસ ભેંસ આપી છે તમને, અને તમે એનું ચીટિંગ કર્યું છે. તમે હગા કાકા દાદાના ભાઈઓ, તમે ભાઈઓ ભાઈઓ કાપતા હોવ તો તમે હારા શું કહેવા?
હમ.
તો તમે એને હવે ક્યારે પૈસા દો છો?
તમારી જોડે એવિડન્સ હોય તો તમે કોર્ટમાં મોકલો.
અરે ભાઈ તમે એ કોર્ટ એ બધું થાશે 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 એ બધું થાશે, કોર્ટ કચેરી બધું થાશે, કેસ કબાલા બધું થાશે તે.
સાંભળો, હું તમને કહું, સાંભળો એક વસ્તુ. હા હા, તો વાંધો નથી, હાલો.
પણ મારી વાત સાંભળો, તમે એને પૈસા દઈ દો છો કે ભાઈ તમારે કોર્ટ લેવલે કાયદાકીય લેવલે લડવું છે?
હા, તમ તાર કાયદાની લેવલ જ લડવાનું થાય આપણે, એવું કાંઈ નથી હો.
હા, એટલે તમારે એને પૈસા બૂસ મારી દે, ટૂંકમાં દેવા નથી.
હા, એવિડન્સ હોય એની જોડે હોય ને તો મારી જોડે પણ છે, બરાબર? સાંભળો, હું તમને કહું, મારી જોડે છે, એની જોડે હોય ને તો મારી જોડે જ હોય, એવું કાંઈ નથી હો.
તમારી પાસે શેના એવિડન્સ છે? અરે પણ તમે એને છોકરીને લાલચ આપી, અને પાંત્રીસ છત્રીસ વર્ષનો છોકરો છે એ, એને તમને તમે લાલચ આપી કે તારું કામ હું કરાવી દઈશ શેઠાભાઈને, બરોબર? તો
એવિડન્સ હોય તો તમે મને આપજો, બરાબર? આ તમને કહું છું ચોખવટ રીતે કોલ કરીને.
અરે એવિડન્સ છે જ મારી આગળ.
હા, તો બરાબર છે, કોર્ટમાં દાખલ કરો, હાલો.
હા, એટલે એ બધું થાય છે જ તે. પણ મારું કહેવાનું એમ છે કે તમે આવા ઝાકુબીને ભાઈ એ એ ભાઈ અળવાઈ અળવી હળવી વાત કર ભાઈ, તો આ સાચી વાત છે ખોટી છે?
કરી જ દેવાનું હો. એ વસ્તુ એ વાત જવા દ્યો, કોઈના કહેવા ઉપર તમે મને ફોન કરતા હોય એ વસ્તુ જવા દેવાની.
પૈસા આપે છે કે લીધા છે કે નથી લીધા?
કાંઈ વસ્તુ ન હોય તમ તારે એવિડન્સ હોય ને તો કોર્ટમાં દાખલ કરી દેવાનું, એ વસ્તુ જવા દેવાની.
પૈસા પૈસા લીધા છે કે નથી? તે પૈસા લીધા છે કે નથી લીધા?
પહેલા
પેલા એ વાત કર, પેલા પૈસા લીધા કે નથી લીધા ભાઈ?
કોર્ટમાં જો વસ્તુ એવિડન્સ હોય ને તો કોર્ટમાં દાખલ કરવાની, મને એવી રીતની ધમકી નહીં આપવાની હો ભઈલા.
એ થઈ જાય, બધું થઈ જાય. તો એની ભેંસ શું કામ ભેંસ લીધેલી છે ને તે
અરે એ વસ્તુ જવા દે ભઈલા, મફતમાં કાંઈ નથી એની જોડે કાંઈ ભેંસ લીધી.
તે એમ નહીં તો મફત તો તો એને એનું વ્યવહાર કરાવી દે ને, એને લાલચ આપીને બધું ફ્રોડ ચીટિંગ કર્યું છે.
હા એવી રીતનું તું કહેતો હોય એટલે ભઈલા.
એટલે તે ચીટિંગ કર્યું છે ને યાર એમ ટૂંકમાં.
અરે તું તાર જે તારી જોડે એવિડન્સ હોય તું રજૂ કર ભઈલા કોર્ટમાં.
અરે બધા એવિડન્સ પુરાવા છે મારામાં, બીજી કાંઈ કાંઈ લપમાં પડમાં ભાઈ.
હા તો વાંધો નથી, તો મને ફોન કરવાની જરૂર જરૂર ના આવે હો.
એ ભાઈ કિરણભાઈ, બીજી કાંઈ લપમાં પડમાં, સીધી સીધી વાત કર.
કોર્ટ હા પણ હું તને કહું ભાઈ એક વસ્તુ સાંભળ.
હું કાંઈ લપમાં પડમાં સીધી વાત કર, એટલે તો આ બધું તારું લેવલ થઈ જાય. જો તારે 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 નો સડવું હોય, તારે દાળ ખાવાનું નો દાળ ખાવી હોય તો આ બધું તું લેવલમાં લેવલ બારી વાત કરજે, સમજી લેજે.
હા લેવલ જ્યાં કરવું હોય ત્યાં કરી દેવાનું. હમ જ્યાં તમને યોગ્ય લાગે ને ત્યાં કરી દેવાનું, એ વસ્તુ અલગ જ છે.
તો તારા ટૂંકમાં પૈસાનું બોસ મારી દેવું છે, દેવા નથી એમને ટૂંકમાં પૈસા.
એ વાત જ જવા દેવાની. મારી જોડે એવિડન્સ છે મને ખબર ન હોય,
તારા નાલાયક તો આવા કાફરના પેટના તમે ભાઈઓના કાપો, તમે લોહીના નહીં, એ કોઈ ના નો થા, તમે હરામીના પેટના કેવાવ તમે.
એ વસ્તુ જવા દેવાની.
તમે આ નાલાયકના પેટ, તમે તું લોહીનો નથી, એ એ તું લોહીનો નહીં, કોઈ નો નહીં, સમજી લેજે.
એવા કોઈકના વાત ઉપર તમે ફોન કરી મને તમે એવી રીતના કહો એટલે
તું તારા ભાઈનો નથી, તું એનું બૂસ મારી દીધું.
જવા દે ને ભઈલા.
તું તું લોહીનો નહીં, કોઈ નો નથી.
ધમકી ન આપવાની એવી ખોટી રીતના ફોન કરી મને.
હારા નાલાયક, ધમકીની વાત કરવા તું એને પૈસા દઈ દેશો કે ત્યાં પછી મારા ગાડી મોકલાવવી પડશે?
તું ભલે ગમે તે ગુજરાતની તો એ વસ્તુ જવા દે ભઈલા, કોર્ટ મેટર દાખલ કરી દેવાની.
અરે નાલાયક ના પેટના તું ભત્તો તારા ભાઈને તું કાપી ગયો, તું હું હારી નો હો, તું લોહીનો નથી, પોતાના ભાઈને તું કાપી ગયો, તો એની ભેં લઈ ગયો, તું પૈસા લઈ ગયો, એક લાખ દસ હજાર રૂપિયા રોકડા લઈ ગયો તું.
બરાબર, તું ગમે ત્યાંનો હોય ભઈલા,
તો અરે તાર ખોટી વસ્તુ એવિડન્સ પુરાવા બધું છે અમારી પાસે.
ખોટી જ વસ્તુ છે. હા તો મોકલો નકે કોર્ટમાં દાખલ કરો.
એ તારે તું દાળ ખાતો થઈ જાય દીકરા, તું તું મજા કર, દાળ ખાતો થઈ જાય હવે તું.
હા વાંધો નથી, હાલ
બાકી તું લોહીનો નહીં, કોઈ નો નહીં. આ હરામીના પેટના નાલાયકના પેટના ધંધા ક્યાં તે આદરા બધાય?
કાંઈ ન હોય.
અરે હરામી સિટિંગ છોકર છોકરીઓને લાવવાના સિટિંગ વેળા કરશો એમને.
બરાબર, આ તને ચોખવટ કરી દઉં. આવા ફાંકા ફોજદારી કરવાનો તો ગમે ત્યાં જ્યાં કરવા તો ત્યાં કરજે.
એ તારા દારૂડિયા દારૂ પી ગયો છો તું, દારૂડિયો છો તું.
તને કોર્ટ કોર્ટ કલમની તને જો લાગુ ખબર હોય ને તો મને ખબર છે, હું કાંઈ એમ કાંઈ અવળો માણસ નથી.
અરે તને હું ઘટની ખબર હોય, તને હવાર ચડાવવું જો તું યુટ્યુબ માં જોઈ લેજે તો તું.
અરે.